આ છોકરા છે અત્યારે અત્યારે છે હાલમાં, અત્યારે ઘરમાં પાણી ઘૂસી જાય ને નાના છોકરા કાં જશે? તે મહિલા મંડળ વાળાને કોઈ નહીં, પ્રમુખ નહીં બી ખરે ખબર નહીં મળે.
કમ્પ્લેન કરેલી છે, બધા સભ્યોને કીધું છે, તો કોઈ કોઈ જવાબદારી લેતો નથી.
હવે અહીંથી નિકાલ કર લો, અહીંથી નિકાલ કરો. તમને જોવું હોય ને તમને બતાવી લઉં,
અમે
આ બે વર્ષની વાત છે, આ બે હજુ કોઈ નિકાલ નથી કર્યો.
કોઈ કરે નહીં.
જરાક બી વરસાદ પડે તો ઘરમાં પાણી આવી જ જાય. અમારે જવું કાં હવે?
આ
એમાં બી રહેવાની અમારે ના પાડે, અમને ચોખ્ખી ના પાડે.
હા, ત્યાં બી રહેવાની દે અમને, ત્યાં બી ના પાડી દે.
આ બાજુ આ ઘેરે બી જાય ને તો બી ના પાડે કે એ લોકોના બી ઘરે પાણી ઘૂસે, જવાના કામે.
અમારે આજે બે વર્ષ પહેલા પાણી નહીં આવતું હતું ઘરે, પાણી એક ટીપું નહીં આવતું હતું. આ જ્યાંથી આ દિવાલ બની છે ને ત્યાંથી આ જ તકલીફ પડેલી છે અમને.
એ માંગણી ના પાડતો હોય કે અમે દિવાલ નહીં તોડવા નહીં માંગુ હોય કે દિવાલ નહીં તોડવા નહીં માંગુ તો અમને બીજે કઈ મકાન બને આપો.
ત્યાં નીચે ગન્નારો મૂકવો ને તમે
અમારી એ સિવાડે એ છે, અમારે બીજું કઈ નહીં. જો અમને બહુ વર્ષથી રહ્યા, જૂના જૂના બધા ઉપર ચડી રહ્યા.
કેટલા વર્ષથી રહો અહીંયા? આ વેરા બેરા ભરો નગરપાલિકામાં?
બધું ફાઇનલ તમને વાત તો કરી આ ભાઈ આજના બધું.
વેરા બેરા બધું ભરે. મિત્રો, નગરપાલિકામાં વેરા ભરતા રહીશો છે એટલે કાયદેસરના જે કોઈ જમીન પચાવી પાડીને ઝૂંપડા બાંધીને નથી રહેતા, વેરા ભરે છે. તો એ લોકોને તકલીફ પડે તો નગરપાલિકાની ફરજ છે કે એ લોકોને સહકાર આપે.
બીજું એકચુઅલી વાત આ બી રેકોર્ડ કરી લેજો. આમ મન ભલે આ ભક્તાળા ગમે તે પૂજાધારી કરે તેના હક કને થાય, દુબરા દુબરા કને ગાળ આપે તે બી બોલજો અંદર ને અહીંયા પછાડે ને ગાળો આપે ગમે તેને.
પાણીની આપદા,
હા, હવે અમને આપડા પડે અહીંયા
બધી આપદા, પાણીની બી આપદા, પાણી બી કાઢી શું કરીએ
પાણીના નળ લાગતો હોય તો પાણી ભરવા દે.
એવું નહીં મળે કે આપણે કઈ જોખમ એવું નથી કહો. અમને તો નિકાલ મળે ને અમે ખુશી ખુશી ત્યાં જતી, અમને જમીનને ઘર બાંધી આપો બસ.
હવે? કાકા તમે સમજો, મારી વાત સમજો. આ જો પાણી કાં આવી ગયું? હવે બે બે કલાક વરસાદ પડ્યો તો ઘરમાં પાણી
હા, તો જોયું પાણી આવી ગયું.
ઘરમાં.
ઘૂસી જાય, ઘરમાં ઘૂસી જાય. એક તો અમારી ઘરે કઈ લાડી બાડી નથી લાગલી, ની પેલું છે અમારી ઘરે.